જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક. જો આ લીલી ડુંગળીને મેં ફોલીને આવી રીતે કરી છે. હવે આપણે એને ઝીણી ઝીણી સમારી લઈશું. આ રીતે આપણે એને ઝીણી ઝીણી સમારવાની છે. જો મિત્રો, આ મેં ડુંગળી સમારીને રાખી છે, એક વાટકી ગાંઠિયા લીધા છે અને આ ટમેટું, મરચું અને આ લસણ. હવે આપણે તવલામાં તેલ મૂક્યું છે. હવે આપણે એનો વઘાર કરીશું. હવે આપણે આમાં રાઈ ઉમેરીશું, પછી જીરું ઉમેરીશું અને હવે હિંગ ઉમેરીશું. પછી આ લીલા મરચાં અને લસણ ઉમેરીશું પહેલાં, પછી ટમેટાં ઉમેરીશું. બધું મિક્સ કરી દઈશું. પછી એમાં ડુંગળી ઉમેરીશું. અને બરાબર હલાવી લઈશું. પછી હવે આમાં બધા મસાલા કરીશું. સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું ઉમેરીશું અને હળદર ઉમેરીશું. પછી એને બરાબર આપણે સાંતળી લઈશું. ડુંગળી આપણી ચડી જાય પછી આપણે તેમાં ગાંઠિયા ઉમેરવાના છે. જો મિત્રો, ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે બરાબર. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. પછી આ પાણી ઉકળે પછી આપણે એમાં ગાંઠ ડુંગળી આપણી સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં એક વાટકી ગાંઠિયા લીધા છે એ ઉમેરીશું. પછી એને હલાવી લઈશું અને થોડી વાર માટે રહેવા દઈશું. જો મિત્રો, ડુંગળી ગાંઠિયાનું શાક આપણું તૈયાર છે. તે બાજરીના રોટલા અને મરચાં સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક એકવાર જરૂર બનાવજો.